નમસ્કાર મિત્રો, ક્યારેક આપણે લાઇટ બિલ ભરીએ છીએ પરંતુ તેની પ્રિન્ટ થતી નથી અને એરર આવે છે. તો આપણે જોઈશું કે એને ફરી reprint કેવી રીતે આપી શકીએ આપણે CSC વોલેટમાંથી. તમારે તમારો CSC આઈડી પાસવર્ડ નાખી અને CSC ડેશબોર્ડ લોગિન લઈ લેવાનું છે. પછી ત્યારબાદ જવાનું સીધું તમારે એકવાર પહેલાં તમારી જે વોલેટ લેજર છે એમાં ચેક કરી લેવાનું, શું પેમેન્ટ કપાઈ ગયું છે. જેમ કે માન લો અહીંયા પેમેન્ટ કપાઈ ગયેલું બતાવે છે, કેટલું જે બી પેમેન્ટ કપાયું છે અહીંયા બતાવશે અને કેટલું પેમેન્ટ થયું છે એ બી બતાવશે અને કોણે કાપ્યું, જેમ કે પ્રોડક્ટ મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ. પછી આપ તમારે શું કરવાનું છે, એના પછી આ બતાવશે કે પરચેસ ટ્રાન્ઝેક્શન ટાઈમમાં પરચેસ થયું છે તો આ પરચેસ. પછી તમારે જવાનું છે ઓર્ડર, ઓર્ડરમાં જાય પછી ઓર્ડર હિસ્ટ્રી, ઓર્ડર હિસ્ટ્રીમાં જોશો એટલે તમે આ દેખલો લાઇટ બિલ બતાવે છે કે આટલું પેમેન્ટ છે. ડિટેલ્સ પર તમે ક્લિક કરવાનું છે. જેવું તમે ડિટેલ પર વોલેટ ડિડક્શનની અંદર સ્ટેટસ બતાવશે સક્સેસ. જો આ સક્સેસ હશે તો જ તમારું લાઇટ બિલ અથવા તો તમે જે બી બિલ ભર્યું હશે એ આ જમા થયું હશે. પછી જવાનું છે તમારે ડિટેલ પર ક્લિક કરવાનું. ડિટેલ પર જેવું તમે ક્લિક કરશો એટલે અહીંયા તમને માહિતી જોવા મળશે કે કોને કાપ્યા, જેમ કે સર્વિસ તો મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડે કાપ્યા છે, શેના કેટેગરી તો લાઇટ બિલના કાપ્યા છે. પછી ગ્રાહકનો નંબર બી હશે અહીંયા, ગ્રાહક નંબર, પછી કેટલું પેમેન્ટ થયું છે અને કેટલી રકમ તમારા વોલેટમાંથી કપાઈ છે, ટોટલ અમાઉન્ટ કેટલી ડિડક્ટ થઈ એ બતાવશે અને ટ્રાન્ઝેક્શન અમાઉન્ટની અંદર જે બી લાઇટ બિલની જે અમાઉન્ટ હશે એ બતાવશે. એ તમારે એનો પ્રિન્ટ લેવા માટે નીચે જવાનું રહેશે. નીચે ગયા પછી ડાઉનલોડ ઇનવોઇસ, ડાઉનલોડ ઇનવોઇસ પર તમે જેવું ક્લિક કરશો એટલે તમારી રિસિપ્ટ જનરેટ થઈ જશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા તમારી રિસિપ્ટ જનરેટ થઈ જશે. પછી તમે એની reprint લઈ શકો છો.